હાલો દોસ્તો, જો આજે આપણે બનાવવાનું છે મગનું શાક, તો એના માટે લઈ આવ્યા છીએ આપણે મગ. તો આપણે વાડીએ બનાવવાનું છે મગનું શાક. તો જો અમે પહેલાં મૂકી દઈશું આપણે કડાઈ. કડાઈ મૂકી અને પછી આપણે એમાં નાખશું 2થી 3 વાટકા જેટલું આપણે પાણી નાખી દેવાનું. આપણે પાણી નાખી દીધું. હવે આપણે સ્વાદ પ્રમાણે નાખી દઈશું મીઠું. મીઠું નાખી દઈએ થોડું. પછી આપણે એમાં નાખી દેવાના છે મગ. મગ નાખી અને આપણે સડવા મૂકી દેવાના છે. હવે એને આપણે ઢાંકી અને મૂકી દઈએ. તાપ થઈ ગયો છે. હવે આપણે એમાં જો નાખવાનું છે લીલી ડુંગળી અને લસણ ને મરચાં એવું તો મેં કાપી નાખ્યું છે. લીલી ડુંગળી કાપી અને આપણે એને વાટી અને નાખવાની છે. જો આપણે લસણવાળું મરચું કરવાનું છે તો પહેલાં આપણે નાખશું 7થી 8 જેટલી લસણની કળી અને પછી 1 ચમચી નાખશું આપણે લાલ મરચું. તો એને આપણે ખાંડી નાખવાનું છે. હવે આપણે એને જો વાટક્યામાં આ રીતે કાઢી લેવાનું છે. આપણે લસણવાળું મરચું થઈ ગયું છે તો આપણે વાટક્યામાં કાઢી લઈએ. આપણે કાંદા અને લસણ અને મરચાં લીલા કાપ્યા થાય એને આપણે વાટી નાખીએ. હવે એમાં નાખશું આપણે ધાણા જીરું. 1થી 1.5 ચમચી જેટલી આપણે ધાણા જીરું નાખી દઈએ. પછી એમાં નાખીએ આપણે હળદર, 1 1.5 2 ચમચી જેટલી હળદર નાખી દઈએ. આપણે જો બાફવામાં મીઠું નાખ્યું હતું એટલે આમાં થોડું આપણે થોડુંક એવું નાખશું. આપણે કાંદા લસણ વટાઈ ગયા છે તો આપણે એને કાઢી લઈએ વાટક્યામાં. હવે આપણે જોઈ લઈએ, જો આપણા મગ પણ સારી રીતે બફાઈ ગયા છે, પાણી પણ નથી રહ્યું, જો મસ્ત બફાઈ ગયા છે. તો હવે આપણે એને વઘાર નાખી દઈએ.
હવે આપણે એને નીચે ઉતારી લઈએ. પછી એને આપણે એક તપેલીમાં કાઢી લેવાના છે. જો આ રીતે આપણે તપેલીમાં, બીજી તપેલીમાં કાઢી લઈએ. તો આપણે કઢાઈ ચૂલે મૂકી દીધી છે. હવે આપણે વઘારવાના છે મગ. તો કઢાઈ ચૂલે મૂકી દીધી છે. હવે આપણે એમાં નાખશું આપણે થોડું તેલ. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે એક ચમચી જેટલી નાખશું રાઈ. રાઈ ફૂટી જાય એટલે આપણે નાખવાનું છે જીરું. જો આપણે એક ચમચી જેટલું નાખી દઈએ જીરું. પછી આપણે નાખશું 1થી 1.5 ચમચી જેટલી હિંગ નાખવાની છે. હવે નાખી દઈએ આપણે જો આ લીમડો નાખી અને પછી આપણે જે આદુ, લસણ ને એ બધું આપણે વાટ્યું હતું એ નાખી દઈએ વઘારમાં અને પછી એને હલાવી નાખીએ. હલાવી અને સારી રીતે આપણે તેલમાં એને ચેડવી નાખીએ. આપણે લસણવાળું મરચું કર્યું હતું એ પણ આપણે થોડું નાખી દઈએ, એક ચમચી જેટલું. પછી આપણે એને હલકા હાથે હલાવી નાખીએ. હવે જે આપણે બાફિયા થાય એ મગ નાખી દઈએ અને પછી એને હલકા હાથે હલાવી હલાવી નાખીએ આપણે. જો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે, તો આપણે હવે એને નીચે ઉતારી લઈએ. હવે કરવાના છે આપણે બાજરીના રોટલા. તો આપણે હવે તાવડી મૂકી દઈએ અને બાજરીના રોટલા કરવાની આપણે કરીએ તૈયારી. તાવડી તપવા મૂકી અને પછી આપણે બાજરીના રોટલા કરવાના છે. પહેલાં નાખશું થોડું પાણી, પછી આપણે નાખશું થોડું મીઠું અને પછી આપણે સાળવાનો છે બાજરીનો લોટ.
કાચું છે. પાણી.